કુદરતના સંતુલન માટે વૃક્ષોનું વાવેતર અતિ ઉત્તમ બની રહે છે, ત્યારે આજ રોજ ડબકાની સાયન્સ સ્કૂલ ખાતે સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સાડા છ હજાર વૃક્ષોનું મિયાવાકી પદ્ધતિથી ઉછેરવાને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં બેલ્જિયમ સ્થિત સિલોક્સ ઇન્ડિયાના ડાયરેક્ટર ફિલિપ રેનિયર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ ડબકા ખાતે ઉછેર કરવામાં આવેલ સાડા છ હજાર વૃક્ષોના ફોરેસ્ટ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના અધિકારીઓ અને ડબકાના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સિલોક્સ India private limited company C S R activity હેઠળ અનેક કાર્યો કરવામાં આવે છે, ત્યારે પાદરા તાલુકાના મહીસાગર નદી કિનારે આવેલ ડબકા ગામની સરકારી હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા જાપાનીઝ ટેકનિક દ્વારા મિયાવાકી ફોરેસ્ટ વનમાં વૃક્ષોનો ઉછેર કરવામાં આવ્યું છે. સાયન્સ સ્કૂલના સંકુલમાં અલગ અલગ એકતાલીસ પ્રજાતિના છ હજાર પાંચસો વૃક્ષોનું વાવેતર કરી પ્લાન્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે, જે વૃક્ષોના પ્લાન્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સિલોક્સ ગ્રુપમાં ડાયરેક્ટર બેલ્જિયમના ફિલિપ રેનિયર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કંપનીના સીએચઆરઓ એન્ડ હેડ સ્ટેબિલિટી રાજેશ વૈદ્ય સહિત કંપનીના મુખ્ય અધિકારીઓ તથા ચોકારી જિલ્લા પંચાયતના સદસ્ય કૈલાસબેન જાદવ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પ્રદીપ જાદવ તથા આગેવાન પ્રદ્યુમનસિંહ ચૌહાણ સહિત માજી સરપંચ મહેશ જાદવ તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના અધિકારીઓ સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોએ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આવેલા મહાનુભાવોના હસ્તે ફોરેસ્ટ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
सिलॉक्स कंपनी की तरफ से अ, ये मियावाकी प्रोजेक्ट जो हुआ है यहाँ पे, वो तो इसके लिए मैं सबका एक बहुत बहुत अभिनंदन करता हूँ। अ, ये जो प्लांटेशन हुआ है, जहाँ पे इकतालीस फोर्टी वन प्रजाति की छः हज़ार पाँच सौ साढ़े छः हज़ार यहाँ पे वृक्ष लगे हैं और अ, हमारे स्कूल के सहयोग से और हमारे जो प्रोजेक्ट पार्टनर है बायफ, उनसे ये प्रोजेक्ट साकार हुआ है। इसमें इन्वॉल्व हैं, स्टाफ इन्वॉल्व है और आगे जाके इस फॉरेस्ट का बहुत एक अच्छे से वो ख्याल रखेंगे। हमारे साथ हमारे डायरेक्टर जी हैं अ, फिलिप रेनियर जी, और उनका हमेशा इन ऐसे प्रोजेक्ट्स के लिए हमें बहुत सपोर्ट मिलता है और हमको वो एक अच्छी तरह से प्रोत्साहित करते हैं। मुझे बहुत खुशी है कि इस इनॉग्रेशन में आज फिलिप सर भी हमारे साथ हैं। तो आप सबको एक बार इस अ, उपलब्धि के लिए आपको अभिनंदन, धन्यवाद और आगे भी हम अच्छे ऐसे काम करते रहेंगे आपकी प्रेरणा और आपके सहकार्य से। धन्यवाद।
આજરોજ ડબકા સાયન્સ સ્કૂલ ખાતે સિલોક્સ કંપનીના માધ્યમથી મી જાપાનીઝ મિયાવાકી પદ્ધતિથી અ, છ હજાર અને પાંચસો વૃક્ષોનું અહીંયા રોપાણ કરવામાં આવ્યું છે. સિલોક્સ કંપની દ્વારા હાલમાં આપ જોઈ રહ્યા છો કે કુદરતના સંતુલન માટે વૃક્ષોનું કેટલું મહત્ત્વ છે. વરસાદ અનિયમિત છે અને આપણે આ ચાલુ વર્ષે જોયું કે ગરમીનું પ્રમાણ પચીસ ડિગ્રી કરતાં પણ ઉપર જઈ રહ્યું છે, તો આવામાં આ સિલોક્સ કંપનીનો જે પ્રયત્ન છે એ ખૂબ જ સરાહનીય છે. આવા કાર્ય સિલોક્સ કંપની આગળ કરતી રહે એ જ શુભેચ્છા સાથે સિલોક્સ કંપનીનો ખૂબ ખૂબ આભાર છે.